નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે પ્રકૃતિનું ચક્ર શું છે. તો પ્રકૃતિ પાંચ તત્વથી બનેલી છે અને પાંચ તત્વના ગુણ એ જ સંસાર છે. તો આ સંસારમાં વિષય, વાસના, મોહ, લોભ, અહંકાર મરતો જ નથી, મન મરતું જ નથી, શરીર પણ મરતું નથી, અનાજ, ફળ, ફૂલ, કંદમૂળ એ પણ મરતા નથી, ફક્ત તેનું પરીવર્તન જ થાય છે. માનો કે તમે અજ્ઞાની છો અને તમને જ્ઞાન થઈ ગયું, તમને કોઈ એવો સાચો સંત મળી ગયો, સાચો મિત્ર મળી ગયો, પવિત્ર મિત્ર મળી ગયો, કલ્યાણકારી મિત્ર મળી ગયો અને એને જ તમારા અજ્ઞાનને દૂર કર્યું અને તમને જ્ઞાન થઈ ગયું, તો તમે અથી બ ઉપર આવ્યા. અ એટલે અજ્ઞાન અને બ એટલે જ્ઞાન. તો તમને જ્ઞાન થઈ ગયું, પરંતુ તમારું અજ્ઞાન હતું એ પાછળ છૂટી ગયું, તમે એક ડગલું આગળ નીકળી ગયા. એટલે આપણે એમ કહીએ કે મારું અજ્ઞાન મરી ગયું, અજ્ઞાન મરતું નથી, અજ્ઞાન પાછળ એક ડગલું રહી જાય છે, જ્ઞાન એક ડગલું આગળ આવી જાય છે. તો એવું માનવું કે આપણું અજ્ઞાન મરી ગયું, અજ્ઞાન મરતું જ નથી, ફક્ત તેનું પરીવર્તન થાય છે. જેમ કે આપણે જોઈએ કે જેસલ જાડેજાની અંદર વિષય, વાસના, મોહ, લોભ, અહંકાર, હત્યા અને પાપ હતી અને પાપરૂપી ગંદકી પૂરેપૂરથી આ જેસલ ગંદકીથી જ ભરેલો હતો. પરંતુ જ્યારે એને તોરલનું સાનિધ્ય મળ્યું તો પછી તેના અંદર ધીરે ધીરે પરીવર્તન થવા માંડ્યું અને પરિવર્તનની હદ ત્યાં સુધી આવી ગઈ કે જેના નામથી લોકો ધ્રુજતા હતા એને લોકો પૂજવા લાગ્યા, એને જેસલ પીર કહેવા લાગ્યા.
તો સંસાર ચક્ર એટલે એક યાત્રા છે અને યાત્રા એટલે એક પરિવર્તન, એક સ્થળેથી બીજા સ્થળે જવું. તો આપણે એક સ્થળ છોડી દઈને બીજા સ્થળે પહોંચીએ છીએ, તો શું આપણે પહેલાં જે સ્થળે બેઠા હતા, પહેલાં જે સ્થળે રોકાયા હતા, પહેલાં જે સ્થળે આપણે વિસામો કર્યો હતો તે સ્થળ મરી જાય છે? ધરતીમાં 7 પ્રકારના રસ છે અને તે બધા જ રસ આપણને અનાજ, ફળ, કંદમૂળ, શાકભાજી કે પશુઓને ઘાસ પાન દ્વારા મળે છે. અને પૃથ્વી ઉપરનો દરેક જીવાત્મા આ પૃથ્વીના 7 રસમાંથી પોતાનું જીવન ચલાવે છે. મતલબ પોતાના શરીરને ટકાવી રાખવા માટે પૃથ્વીના 7 પ્રકારના રસ આપણે લઈએ છીએ. શાકભાજીમાં, અનાજમાં, કંદમૂળમાં, ફળમાં, ફ્રૂટમાં, ગમે ત્યાંથી આપણે 7 પ્રકારના રસ શરીરને ટકાવવા માટે પૃથ્વીના રસ આપણે અંદર લઈએ છીએ. તો તમે કહેશો કે માંસાહારી મનુષ્ય અને માંસાહારી પ્રાણીઓ અનાજ કે ઘાસ ખાતો નથી, તો માંસ એ પણ પૃથ્વીનો જ હિસ્સો છે, પૃથ્વીનું જ પરિવર્તન છે. એટલે જ આપણે ઝાડ પાનને ખાતર આપવું પડે છે. તો હવે વિચારો કે મનુષ્ય, પશુ, પંખી, જાનવર શરીરને ટકાવી રાખવા પૃથ્વીનો જ આધાર રાખે છે અને આપણે જે ખોરાક ખાઈએ છીએ તે કોઈ દિવસ આપણે અનુભવ કર્યો છે? દરેક પ્રકારના સ્વાદ ફક્ત જીભ ઉપર જ હોય છે અને એ જ અનાજનો કોળિયો ગળાથી નીચે ઉતરી ગયો એટલે સ્વાદનું પરિવર્તન થઈ જાય છે. અને એટલે જ આપણે ગમે એટલા સુંદર મન ભાવતા ખોરાક ખાધા હોય, તો ગમે એટલું માંસ ખાધું હોય, પરંતુ પશુએ ગમે એટલી રસીલી ઘાસ ખાધું ખાધું હોય તો તે શરીરમાં જઈને પરિવર્તન થાય છે અને એ સાત રસનો કચરો ગુદા દ્વારા બહાર નીકળે છે અને એ જ ગંદકીને ખેડૂતો ખેતરમાં નાખે છે અને એ જ ગંદકીનું પરિવર્તન થઈને પાછા આપણને ફળ, ફૂલ, અનાજ, શાકભાજી અને ઘાસ મળે છે. તો આ એક પરિવર્તન જ છે. આપણે દેશી ભાષામાં કહીએ કે ભાઈ છાણ ખાતર વિના કે છાણ વિના કે ગંદકી વિના ફળ પાકે નહીં, કારણ કે વનસ્પતિ આપણે પણ માટીમાંથી સાત રસ આપણું જીવન નિભાવવા, આપણા શરીરને ટકાવી રાખવા લઈએ છીએ, તો વનસ્પતિ પણ જમીનમાંથી જ રસ ખેંચે છે. તો એ જમીનનો રસ એક ફળ બને છે, એક અનાજ બને છે, એક કંદમૂળ બને છે, એક ઘાસ બને છે અને એ જ ફળ, એ જ કંદમૂળ, એ જ અનાજ, એ જ શાકભાજી અને એ જ ઘાસ પશુઓ, પંખી અને મનુષ્ય અનાજ ખાય છે. તો એ જે અનાજ આપણે ખાઈએ છીએ એ જ અનાજ જે ગંદકીમાંથી પેદા થયું હતું, જે ધરતીના રસોમાંથી પેદા થયું હતું, એ પાછું એક અનાજ કચરો થઈને પાછું બહાર નીકળી જાય છે અને પાછું ધરતીમાં સમાઈ જાય છે અને એમાંથી જ આપણને બીજા ફળ, શાકભાજી, અનાજ આ બધું એમાંથી જ આપણને મળે છે. એવી જ રીતે શરીર પણ પૃથ્વી તત્વથી બંધાય છે અને એ જ રસમાંથી વીર્ય બીજ બને છે. વીર્યથી બાળક જન્મ લેશે, પછી બાલ્યાવસ્થા, યુવાવસ્થા અને પછી વૃદ્ધાવસ્થામાં પરિવર્તન થાય છે અને છેવટે શરીરનું પણ પરિવર્તન થાય છે. એક શરીર પાછળ છૂટી જાય છે અને તે પૃથ્વીમાં ભળી જાય છે અને એ જ પરિવર્તનના કારણે જ બીજું શરીર ધારણ કરવું પડે છે. અને જો સંસાર ચક્રનું પરિવર્તન જ ન થતું હોય તો આજે પૃથ્વી ઉપર મનુષ્ય, પશુ, પંખી, પ્રાણી, જાનવર અને કંઈ પણ પ્રકારનું જીવન જ ન હોત.
સૂર્ય પણ સ્થિર હોત, મોસમ પણ ન બદલાતી હોત, ઠંડી ગરમી કે વર્ષા ઋતુ પણ ન હોત. પછી તો વિષય, વાસના, મોહ, લોભ, અહંકાર તો ક્યાંથી જ હોય? તો આ સંસાર ચક્રમાં નથી વિષય, વાસના, મોહ, લોભ કે અહંકાર મરતો, નથી પૃથ્વીના સાત રસ મરતા, નથી શરીર મરતું, નથી ઝાડ, પાન, ફળ, ફૂલ કે મૂળ શાકભાજી મરતા, નથી અનાજ મરતું. એટલે જ આ ચક્રને સંસાર ચક્ર કહેવાય છે. આ બધું ફરી ફરીને જ પાછું આપણી પાસે આવે છે. જે ખાધું ખાધું એનું અંદરથી એનો કચરો થઈ ગયો, કચરો બહાર નીકળ્યો, એ કચરો પાછું ઝાડ પાસે ગયો, ઝાડ એમાંથી રસ ખેંચે, એમાંથી પાછું ફળ બને. એ ફળ જેમ આપણે જોઈએ કે ચોમાસાનો વરસાદ, ચોમાસામાં વરસાદ આવે છે. હવે વરસાદ આવે એટલે આકાશમાં પાણી ખાલી થઈ જાય, તો પછી આકાશમાં બીજા વર્ષે તો વરસાદ આવે જ નહીં ને. જે પાણીનો સ્ટોક હોય ચોમાસાનો ઉપર ભરેલો એ નીચે આવી ગયો, ત્યાં ખાલી જગ્યા થઈ ગઈ. પરંતુ બાષ્પીભવનથી જેમ નીચેનું પાણી ઉપર રેટ ફરતો જ હોય છે, બાષ્પીભવનથી નીચેનું પાણી ઉપર જાય છે, ઉપરનું પાણી નીચે આવે છે, પાછું નીચેનું પાણી ઉપર જાય છે, ઉપરનું પાણી નીચે આવે છે. તો શું આકાશમાંથી વરસાદ થઈ ગયો તો આકાશ ખાલી થઈ ગયું, વાદળ ખાલી થઈ ગયો, તો શું એમ માની લેવું કે વાદળ હવે મરી ગયો? ના, વાદળ મરી ગયો નથી, વાદળનું ખાલી પરિવર્તન જ થયું છે. વાદળમાં જે પાણી હતું એ પાણી પૃથ્વી ઉપર આવી ગયું છે. હવે પાછું શું થવાનું? પૃથ્વી પર એનું બાષ્પીભવન થશે, બાષ્પીભવન થશે એ પાણી પાછું વાદળમાં જશે. તો આપણને એમ માની લો કે પૃથ્વી પર પાણી મરી ગયું. પાણી ક્યાંય મરતું નથી. પાંચ તત્વના ગુણ, પ્રકૃતિના ગુણ, એક પણ ગુણ ક્યાંય મરતો જ નથી. શરીર પણ આપણે કંઈક મરી ગયો પણ શરીર પણ મરતું નથી. શરીરનું પણ પરિવર્તન જ થાય છે. અને જે શરીર જ્યાંથી મળ્યું હતું, જે ગંદકીમાંથી શરીર ઉત્પન્ન થયું હતું, એ જ ગંદકીમાં શરીર પાછું મળી જાય છે. અને એમાંથી એ જ પૃથ્વીના સાત રસમાંથી જે વીર્ય બને છે, એ જ વીર્યમાંથી આપણે બીજું શરીર ધારણ કરીએ છીએ. હરિ ઓમ તત્સત. આદેશના નમસ્કાર.